મિત્રો, મકરસંક્રાંતિના દિવસે ભૂલથી પણ આ બે વસ્તુઓનું દાન ન કરો. મિત્રો, શું તમે જાણો છો કે મકરસંક્રાંતિ શા માટે ઉજવવામાં આવે છે? મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષમાં કુલ 12 સંક્રાંતિ આવે છે, પરંતુ જ્યારે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે તેને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં એવી માન્યતા છે કે મકરસંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાનની પૂજા કરવી ખૂબ જ શુભ હોય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર મકરસંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન તેમના પુત્ર શનિના ઘરે જાય છે. શનિ મકર અને કુંભ રાશિના સ્વામી છે અને તેથી તેઓ મકરસંક્રાંતિના દિવસે મળે છે. મિત્રો, દરેક વ્યક્તિ આ તહેવારને ખૂબ જ પ્રેમ અને ખુશીથી ઉજવે છે. ઘણા લોકો તેના માટે ખાસ તૈયારીઓ કરે છે, પરંતુ તેની સાથે અમે તમને જણાવી દઈએ કે આ દિવસે આપણે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે કયું કામ ન કરવું જોઈએ અને કયું કામ કરવું જોઈએ તેના વિશે આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે કયા કામ કરવા જોઈએ તેની વિશે વાત કરીએ. પરંતુ તેના પહેલા મિત્રો, તમને એક વિનંતી છે કે આ વિડિયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી વિષ્ણુ ભગવાન અને હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરજો. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સૌપ્રથમ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે જો તમારી પાસે તાંબાનું વાસણ હોય તો તેમાં પાણી લઈ તેમાં ગુલાબના પાન અને ગોળ નાખી અને પછી સૂર્યદેવને જળ ચડાવો. આ દિવસ સૂર્ય ભગવાન અને ભગવાન વિષ્ણુનો દિવસ છે. આ દિવસે મા ગાયત્રીની પૂજા અવશ્ય કરવી જોઈએ. તમે ભગવાન સૂર્યનારાયણના મંત્રનો જાપ પણ કરી શકો છો. તેનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે પિતૃઓને તર્પણ કરવું, કારણ કે આ મકર સંક્રાંતિને ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે ઈચ્છો તો આ દિવસે તર્પણ કરી શકો છો. આમ કરવાથી ઘરમાં રહેલી અશુભ આત્માઓ દૂર થાય છે અને પૂર્વજોની આત્માને શાંતિ મળે છે. તો આ દિવસે તમે આ કાર્ય પણ કરી શકો છો. મકરસંક્રાંતિના દિવસે ઘણા લોકો તીર્થ સ્થાનો પર સ્નાન કરવા જાય છે. તમને જણાવી દઈએ કે મકરસંક્રાંતિના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષ પ્રાપ્ત થાય છે.
આ દિવસે ગંગાજળથી સ્નાન કરવું જોઈએ અને તેનો ઘરમાં છંટકાવ કરવો જોઈએ. પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જે વ્યક્તિઓએ આ દિવસે ટાળવી જોઈએ. નંબર 1. ઘણી જગ્યાએ મકરસંક્રાંતિના દિવસે દહીંના ચૂડા પણ ખાવામાં આવે છે. આ દિવસે ભૂલથી પણ તમારે કોઈ ગરીબ કે અસહાય વ્યક્તિની મજાક કે અપમાન ન કરવું જોઈએ. તમારે કોઈને ખરાબ કે ખોટા શબ્દ ન બોલવા જોઈએ. જો કોઈ તમારા ઘરે કંઈક માંગવા માટે આવ્યું હોય તો તમારે તેને ખાલી હાથે વિદાય ન કરવી જોઈએ. નંબર 2. મકરસંક્રાંતિના દિવસે કોઈ પણ ઘરમાં તામસિક ભોજન ન બનાવવું જોઈએ, એટલે કે માંસ, દારૂ, લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે દરેક ઘરમાં સાત્વિક ભોજન તૈયાર કરવું જોઈએ અને દરેક વ્યક્તિએ તેનું સેવન કરવું જોઈએ. નંબર 3. મકરસંક્રાંતિના દિવસે તમારે રાત્રે બચેલું કે વાસી ભોજન ન ખાવું જોઈએ. આનાથી આપણી અંદર વધુ ગુસ્સો અને નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. આ દિવસે અમુક એવી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મકરસંક્રાંતિ પર કરવામાં આવેલું આ વસ્તુઓનું દાન તેમાં મહાપુણ્ય ઉમેરે છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે આ વસ્તુઓનું દાન કરે તો તેને ચોક્કસપણે પુણ્ય મળે છે. આ ઉપરાંત તેનું દાન કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. આ દિવસે દાન કરવાથી જીવનમાં ક્યારેય પૈસાની કમીનો સામનો કરવો પડતો નથી. મકરસંક્રાંતિ પર કરવામાં આવેલું દાન વ્યક્તિને માત્ર આ જન્મમાં જ નહીં, પરંતુ અન્ય ઘણા જન્મોમાં પણ મદદ કરે છે. જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. આ દિવસે દાન કરતા પહેલા વ્યક્તિએ સ્નાન કરી લેવું જોઈએ અને પછી દાન કરવું જોઈએ. તો ચાલો જાણીએ કે આ દિવસે કઈ કઈ વસ્તુઓનું દાન કરવામાં આવે છે કે જેનું દાન કરવાથી તમને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા મળશે. મિત્રો, સૌ પ્રથમ છે તલ. મકરસંક્રાંતિના દિવસે તલનું દાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી જ આ દિવસને તિલ સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. મકરસંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી તમને અખૂટ ફળ મળે છે. તલનું દાન કરવાથી તમને ગમે ત્યારે શુભ ફળ મળે છે. આ દાન આધ્યાત્મિક ક્ષેત્રમાં અને જીવનમાં કોઈપણ રીતે પ્રગતિ તરફ દોરી જાય છે. કરજમાંથી રાહત મેળવવાનો માર્ગ સરળ બને છે. મકરસંક્રાંતિના દિવસે તલનું દાન અન્ય દિવસો કરતાં વધુ લાભદાયક છે. આ દિવસે તલનું દાન કરવાથી ઘણું પુણ્ય મળે છે. મકરસંક્રાંતિના દિવસે બ્રાહ્મણોને તલથી બનેલી વસ્તુઓનું દાન કરવું પુણ્ય ગણાય છે.
આ ઉપરાંત આ દિવસે તલથી બનેલી વસ્તુઓનું દાન કરવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ, વિષ્ણુ, સૂર્ય અને શનિદેવની પણ તલથી પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શનિદેવને તેમના ક્રોધિત પિતા સૂર્યદેવની પૂજા કાળા તલથી કરી હતી, જેના કારણે સૂર્યદેવ પ્રસન્ન થયા હતા. મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી શનિ દોષ પણ દૂર કરી શકાય છે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે વ્યક્તિએ ગોળ અથવા તેમાંથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ. ગોળને સૂર્ય સંબંધિત માનવા આવે છે. ગોળનું દાન કરવાથી સૂર્ય સારું પરિણામ આપે છે અને શુભ ફળની પ્રાપ્તિ થાય છે તથા વ્યક્તિના જીવનમાં મધુરતા આવે છે. તેમજ સંબંધોમાં મધુરતા અને સમાજમાં માન સન્માન અને કીર્તિ પણ મળે છે. કોઈપણ શુભ કાર્યમાં મીઠાઈને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. તેથી કોઈપણ શુભ કાર્ય કરતા પહેલા મીઠાઈનું દાન અવશ્ય કરવામાં આવે છે. તેથી વ્યક્તિએ ખાસ કરીને તેનું દાન કરવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે કપડાનું દાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેનાથી જીવનની અનેક મુસીબતોથી રાહત મળે છે અને આવનારા દિવસોને ઉજ્જવળ પણ બનાવે છે. આ દિવસે મુખ્યત્વે ગરમ વસ્ત્રો જેવા કે ધાબળા અને શાલનું દાન કરવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ ગરીબ વ્યક્તિને એક જોડી કપડાનું દાન કરવું જોઈએ. અને એ પણ ધ્યાનમાં રાખો કે શાસ્ત્રો અનુસાર ક્યારે પણ જૂના અને ફાટેલા કપડાનું દાન ન કરો. હંમેશા નવા વસ્ત્રોનું દાન કરવું તમારા માટે ખૂબ જ શુભ છે. તે પછી 7 પ્રકારના અનાજ એટલે કે ઘઉં, ચોખા, તલ, જવ, કમગણી, અડદ અને મૂગ આ બધી વસ્તુઓને ભેળવીને સપ્તદાન કરવું એ પણ મહાદાનની શ્રેણીમાં આવે છે. 7 પ્રકારે ભેળવીને કરવામાં આવતું આ અનાજનું દાન વ્યક્તિના જીવનમાં ધન અને સમૃદ્ધિમાં વધારો કરે છે. વ્યક્તિના પરિવારમાં હંમેશા સમૃદ્ધિ રહે છે અને સપ્તદાનનું દાન કરવાથી દરેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળે છે. કોઈપણ વ્યક્તિને ભોજનનું દાન કરવું ખૂબ જ શુભ છે. મકર સંક્રાંતિનું બીજું નામ ખીચડી છે. મકર સંક્રાંતિને ખીચડી તરીકે પણ ઓળખવામાં આવે છે.
ખીચડી મકરસંક્રાંતિના દિવસે વિશેષ રીતે તૈયાર કરવામાં આવે છે અને તેનું દાન કરવામાં આવે છે. ખીચડીનું દાન કરવાથી વ્યક્તિને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય છે. આ પ્રસાદ ખૂબ જ પૌષ્ટિક છે. તલ અને ગોળ ઉપરાંત મકરસંક્રાંતિના દિવસે ખીચડીનું દાન અવશ્ય કરવું જોઈએ. કાળા અડદનું દાન ખીચડીના રૂપમાં કરવામાં આવે છે. અડદનો સંબંધ શનિદેવ સાથે છે અને તેનું દાન કરવાથી તે પ્રસન્ન થાય છે. ચોખાનું દાન કરવાથી તમને અક્ષત ફળ મળે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે ઘીનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘીનો સંબંધ સૂર્ય અને ગુરુ સાથે પણ જોવા મળે છે. મકરસંક્રાંતિના દિવસે શુદ્ધ ગાયના ઘીનું દાન કરવાથી તમને કારકિર્દીમાં લાભ મળે છે. સાથે સાથે તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ પણ મળે છે અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ પણ સ્પષ્ટ થાય છે. તમારા તમામ પ્રકારના રોગો અને દોષો દૂર થાય છે. આ સાથે પરેશાનીઓ પણ સમાપ્ત થાય છે. મિત્રો, આ દિવસે આણે આપણી ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. તેનાથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુ, સૂર્યદેવ અને શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને સૂર્ય ભગવાનની પૂજા કરવાથી તેમના આશીર્વાદ તમારા પર રહેશે. તો મિત્રો, હવે આણે જાણીએ કે ગ્રહોની મહાદશા અનુસાર મકરસંક્રાંતિના દિવસે કઈ કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. નંબર 1, ચંદ્ર. મિત્રો, ભગવાન ચંદ્રને મનનો કારક માનવામાં આવે છે. આ આવતી મકર સંક્રાંતિનો અર્થ છે કે આ દિવસમાં સંબંધિત દોષોને દૂર કરવા માટેનો શ્રેષ્ઠ દિવસ છે. આ દિવસે ચોખા, કપૂર, મોતી, શંખ અને ચાંદીનું દાન કરવાથી ચંદ્રગ્રહ બળવાન બને છે. નંબર 2, મંગળ. મિત્રો, જો કોઈ વ્યક્તિ પર મંગળની મહાદશા અથવા મંગળ દોષના કારણે તેનું કામ બગડતું હોય તો તેને મકરસંક્રાંતિના દિવસે મૂગ, ઘઉં, મસૂર અને ચંદનનું દાન કરવું જોઈએ. નંબર 3, સૂર્ય. મિત્રો, સૂર્યગ્રહની જે વ્યક્તિ પર મહાદશા હોય અથવા જે વ્યક્તિ પર પ્રભાવિત હોય તેવા કોઈપણ વ્યક્તિએ મકરસંક્રાંતિના દિવસે માણેક, ઘઉં, ગોળ, કેસર, સોનું, તાંબુ વગેરેનું દાન કરવું જોઈએ. નંબર 4, બુધ. મિત્રો, બુધની મહાદશાથી બચવા અને બુધ ગ્રહને બળવાન બનાવવા માટે મકરસંક્રાંતિના દિવસે લીલો મૂગ, નીલમણી, કાંસાનું પાત્ર, કપૂર અને પુસ્તકોનું દાન કરવું શુભ છે.
નંબર 5, ગુરુ. મિત્રો, ગુરુની મહાદશાથી બચવા માટે મકરસંક્રાંતિના દિવસે સાકર, ઘી, મધ, પીળા અનાજ, સોનું અને પોખરાજનું દાન કરવું ખૂબ જ ફળદાયક માનવામાં આવે છે. નંબર 6, શુક્ર. મિત્રો, શુક્રની મહાદશાથી બચવા માટે તે વ્યક્તિએ આ દિવસ દરમિયાન ઝવેરી વસ્તુઓ એટલે કે હીરા, સ્ફટિક, ચાંદી અને ખાંડનું દાન કરવું જોઈએ. નંબર 7, શનિ. મિત્રો, શનિની મહાદશાથી બચવા માટે તલનું અને લોખંડની વસ્તુઓનું દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે અને શનિદોષ કે મહાદશાનો પ્રભાવ પણ ઓછો થઈ જાય છે. નંબર 8, રાહુ. મિત્રો, રાહુની મહાદશાથી બચવા માટે મકરસંક્રાંતિના દિવસે અડદ, ગોમેદ, ધાબળા અને 7 અનાજનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 9, કેતુ. મિત્રો, કેતુની મહાદશાથી બચવા માટે વ્યક્તિએ લસણ, તલ, ધાબળો, કસ્તુરી, અડદ વગેરે વસ્તુઓનું દાન કરવું એ ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.